માં ભગવતી બહુચર સુવાળના શોકમાં બેઠા છે, શંખલપુરના પાથરમાં બેઠા છે. પણ અમારો કવિ એમ કે ઉદર દેતા બાપ ગયો, જન્મતા મુઈ માં. ઉદર દેતા બાપ ગયો, જનેતાના પેટની માલપા વધાન રે, સારા દિવસો રે, બાપ મરી જાય અને બાળકનો જન્મ થાય ને માં મરી જાય. જેની માથે આવી ઘટના બની હોય ને જેની માથે આવી વેળા વીતી હોય ને એને પૂછી લેજો કે દુનિયામાં જિંદગી જીવવાની તારી કેવી મજા છે. પણ બાપ પણ બાપ એવી જ એક દી વેળા બની હતી મારા શંખલપુરની માલિપા હો. મારી માતાજી બાળી બહુચર, આપણે ત્યાં માતાજી જ્યાં બેઠો હોય આપણે એને મઠ કહીએ, અને જ્યાં બહુચર બેઠી છે ને એને મઠ કહેવામાં આવે. મઠ નો કે મઠ. ઈ મારી બાળી બહુચરના મઠની માલિપા હજારો કલંગી કુકડા કુકડે કુક કકડે કુક કરીને રમે, આનંદથી રમી રહ્યા છે. આવી મેઘલી અંધારી રાતને રાતના બાર એકનો સમય બન્યો. તેથી દિલ્હી આગ્રાની માલપાથી કલંદર બાદશાહ પોતાની ફૌજને લઈ અને આજનું સોમનાથ મહાદેવના મંદિરને ભાંગવા માટે નીકળેલો છે. પણ ક્યાં જાય? પણ ક્યાં જાય? શંખલપુરના સીમાડાની માથે જેને દેરા તંબુ નાખીને પડાવ નાખેલો છે. એટલે કલંદર બાદશાહે પોતાના કામદારોને કીધું કે જાવ, સામે ઓલા ઝીણા ઝીણા દેવડા દેખાય ને ગામ ગમે એ હોય, અને એ ગામની માલપાથી કાંઈક પરમાટી લઈ આવું, મારે પરમાટીનું ભોજન કરવું છે. મુસલમાની રાજા છે સાહેબ. પાંચ હાથ કામદાર અંધાર પસેડા ઓઢી અને નીકળી ગયા. આવી મેઘલી રાતે માણસ વિયો જાય તો કોઈને દેખાય નહીં, આવો અંધાર પસેડા ઓઢેલા. પણ ક્યાં જાય? શંખલપુરના શોખમાં જ્યાં મારી બાળી બહુસરના કુકડા રમતા હતા ન્યા ગયા હો સાહેબ.
જઈ અને માતાજીના હજારો કુકડા રમતા હતા, એમાં દોડી દોડીને બબે કુકડાને પકડીને પોતાની બગલમાં દબાવી અને માથે પાછા અંધાર પસેડા ઓઢી અને કોઈનો ભાળે એમ નીકળી ગયા. પણ જે ઓલા મરઘા જે કુકડા પકડ્યા હતા ને એના નાના નાના બચ્ચા હતા ને બચ્ચા ભાગી અને માતાજી બહુસરના મઠની માલપા વીઆઈ ગયા છે. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યા હતા ઈ ધનુષ નહીં વાણ. જઈ અને કોઈ માતાજી બહુચરના ફોટાની પાછળ હંતાઈ ગયા, કોઈ માતાજીના ફળા પાછળ હંતાઈ ગયા. એમાં એક એક આંખે કાણું બચ્ચું હતું, એક આંખે ભાળતું, એક આંખ નથી. એ કાણિયું બચ્ચું તો માતાજીના થડાનું નાળિયેર હોય, નાળિયેરની માથે બેહી ગયું હતું. પણ બાપ ઓલા બચ્ચા થડ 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 ધ્રુજી ગયા છે. એમાં એક આંખ વાળું બચ્ચું હતું ને એની એક આંખમાંથી ધીમે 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 આહુડા ઠમ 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 આહુડાની ધાર થઈ છે. એમાંથી એ ફળાની નાળિયેરની બાજુમાં માતાજી બહુચરનું ફળું હતું ને, એક આહુડું ઉડી અને માતાજી બહુચરના ફળાની માથે આહુડું પડ્યું ને એમાંથી મારી બાપલ દેથાની બેસરાજી જાગી. એ હા, એ હા, ખબા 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 ખબા. એ સાહેબ, ત્રણેક આહુડા ફળાની માથે પડ્યા હતા, ફળાની માલબા. રાતના એક વાગે હુતેલી મારી બાપલ દેથાની દીકરી માતાજી બાળી બહુચર જાગી ગયા. કોણ છે? માતાજીના ફળામાંથી કે બી અવાજ આવ્યો, કોણ છે? અને એક આંખ વાળું કાણિયું જે બચ્ચું હતું એના મોઢામાંથી અવાજ નીકળ્યો કે માં, માં રાતના એક વાગે તો જેન માન બાપ નો હોય ને ઈ રોતા હોય, બાકી બીજું કોણ રોવે?
હા હા હા, ત્યાં તો એ ફળાની માલપાથી માતાજી બાળી બહુચર પ્રગટ થઈ અને જેટલા બચ્ચા હતા બચ્ચાને ખોળામાં લઈને માથે હાથ માંડ્યા ફેરવવા. એ બાપ, કોણ તમને કહેશે કે તમારા મા બાપ નથી? હું તમારી માં બેઠી છું. માં, તું તો અમારી રક્ષણની કરનારી માં છો, પણ અમારા જન્મના દેનારા માન બાપને કોઈ માણસો આવ્યા હતા ને પકડીને લઈને વ્યા ગયા. માં, માં અમારા માન બાપ. તેથી મારી બાળી બહુચરે બધાય બચ્ચાને નીચે આમ મઠમાં મેકી અને બહાર નીકળીને માતાજીએ રાતના એક વાગે આંખની માથે નેજવું કરીને ચોકમાં જોયું સાહેબ. પણ જે ઓલા કાયમ આનંદમાં રમતા ને કોઈ કુકડા દેખાડા નહીં. ત્યારે મારી બાળી બહુચરે ઓલા બચ્ચાને પાછું કીધું કે બાપ, કોઈ મઠની બહાર ન જતા, હમણાં હું જાઉં ને ગામમાં આટો મારીને તમારા માવતર જ્યાં હોય ને ત્યાંથી લાવીને તમને પાછા સોંપી દઉં. એ સાહેબ, એસી વર્ષની ડોસી બની હાથમાં લાકડીનો ટેકો લઈ અને મારી ભગવતી બાળી બહુચર સુવાલના શોખની માલપાથી ગલીએ બજારે ગલીએ બજારે ગામના ફરતો આંટો મારી દીધો. રાતના ત્રણ વાગ્યા અને પાછા આવીને મઠની માલપા ઉભા રહ્યા એટલે ઓલા બચ્ચા ફરતા વીટળાઈ ગયા. કામાં અમારા માવતર, અમારી માં, અમારો બાપ. માતાજી બાળી બહુચરે કીધું કે બેટા, આખા ગામમાં ખૂણો ગલી બજાર ચોક બધે જોયું, તમારા માવતર મને ક્યાંય મળ્યા નહીં. હા હા હા, પણ ત્યાં ઓલું એક આંખ વાળું બચ્ચું હતું ને એને ફરીવાર વાસા પ્રગટ થઈને એ બોલ્યો કે માં, માં તારી જેવી બળુકી માતાના ભરોસે જો અમે જીવતા હોય તું એમ કે તને અમારા માવતર ન મળ્યા તો મારી બહુચર તને ગઢપણ આવી ગયું. સાહેબ, આટલો ટકોર કર્યો ને મારી બાળી બહુચર લાકડી હાથમાં હતી ને લાકડી આમ ફેરવીને આકાશમાં ચડાવી. એ બાપ, દુનિયામાં મને કોઈ દી ગડપણ ન આવે. હવે આ જ્યાં મારી લાકડી જાય ને એની પાછળ હું જાઉં. જો તમારા માવતર જીવતા હોય તો ભલે, પણ કોઈ કાળા માથાના માનવી જો એને મારીને ખાઈ ગયા હોય અને રાતના ચાર વાગે અને જો પેટમાં નો બોલાવું તો હું બાળી બહુચર. આય બહુચર, આય બહુચર.
એ તારો કુકડો કુક કરી બોલે માં, બોલે માં, મરઘો માં જમરા.
એ એ માનો કુકડો કૂક કરી બોલે માં, બોલે માં, મરઘો માં જમરા. એ એ તો તુવાણના ચોકમાં, એ તો તુવાણના ચોકમાં બોલે માં, બોલે માં, મરઘો માં જમરા.
એ મારી અહુરી વેળાના મારી સિકોતર પાણી આથર્યા, હનિયની કેડે હતા મારી સિકોતર નાના બા.
એ હા બચ્ચા.
એ પણ ઘડાની ઘડાની વરાહે જેજી પુત્રને ડોકે ગાળો ના ગયો. એ તેજી શેરમાં થઈ ગયા મારી સિકોતર ધામે પોકા.
એ.